આજના શુભ મંગલકારી દિવસે એક જ વાત કરવાની છે. દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં, ભક્તિ અને ભલી માની રાશિ શરણમાં. આ એક જ સૂત્ર હરેક સેકન્ડે, હરેક મિનિટે, હરેક વર્ષે યાદ રાખવાનું છે. દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં, ભક્તિ અને ભલી માની રાશિ શરણમાં. તો નિરાતે નિરંતર પ્રભુ આપણા જીવનમાં, સંસારમાં સુખ વેવડાવશે. એનો બીજો અર્થ છે સાનુકૂળતા ઊભી કરી આપશે. એનો ત્રીજો અર્થ છે સરળતા ઊભી કરી આપશે. એનો ચોથો અર્થ છે તમારા જીવનમાં નિષ્ઠા પાકી કરી આપશે. આપણે એક જ ઠરાવ કરવાનો છે, માલિક તેરી રજા રહે કે વળતી તે મેં રહું ન મેરી આરઝુ રહે. ગમે તેવા પ્રસંગે આપણે બધાએ નિરંતર ધ્યાન રાખવાનું એટલું જ છે કે પ્રભુએ આપણને નિમિત્ત બનાવવાનો સંકલ્પ કર્યો છે, તો આપણે નિમિત્ત બનતા રહેવું. મોટો ન કરવો, ડર ન કરવો, દંભ ન કરવો, પટલાઈ ન કરવી. આપણે નિરંતર ધ્યાન એટલું જ રાખવાનું છે, મને નિમિત્ત બનાવજો. કોઈ નિમિત્ત બને કે ન બને, કોઈ સેવા કરે કે ન કરે, મારે નિમિત્ત થવું છે એ વસ્તુ જો પાકી રાખીને આપણે જીવીશું તો આપણા જીવનમાં હજારો ટન પ્રસંગ આવશે, છતાં પણ તમારી રક્ષા સો ટકા ભગવાનને સંત નિરંતર કરતા રહેશે. જ જ જ પ્રભુનો એક જ સ્વભાવ છે રક્ષા કરવાનો. એક લીટી પરમેનન્ટ યાદ રાખજો. યાદ નથી રહેતી આપણી નિષ્ઠાની ભયંકર કચાશ છે. જીવનમાં પ્રસંગો બનવાના છે જ, પણ આપણા જીવનમાં પ્રભુની નિષ્ઠા પાકી હોય તો પ્રભુ સો ટકા રક્ષા કર્યા સિવાય રહે નહીં. અથવા તમારી નિષ્ઠા દ્રઢ કરવા માટે પણ ભગવાનનો એક જ સ્વભાવ છે, યાદ રાખજો. તમે સરળતાથી વિવેકથી વર્તશો, પ્રયત્ન કરશો, તમે સુરુચિ સારી રાખશો તો પ્રભુ તમારી રક્ષા સો ટકા કરવાના છે. જ જ મોટું નહીં રાખતા, ડર નહીં રાખતા, દમ નહીં રાખતા, પતલે નહીં કરતા, નિશ્ચલ અવસ્થાથી વર્તવું છે, ધ્યાન રાખજો. કોઈ વાતની તકલીફ ક્યારેય કોઈને પડવાની નથી. ગમે તેવા દેશકાળમાં તમારી રક્ષા થવાની છે, છે ને છે જ. એક બાજુ ભયંકર અંધારું દેખાતું હોય તો એને લાઇટ, સ્કોર્ચિંગ લાઇટ આપતો એક સેકન્ડના લાખમાં ભાગમાં વાર લાગવાની. ગમે તેવા દેશકાળમાં પણ આપણે એવી નિષ્ઠા પાકી, તાલીઓ મારી દીધી, સારી વાત છે, પણ આપણે નિષ્ઠા પાકી રાખવાની છે. જેટલી નિષ્ઠા પાકી એટલી સરળતા વહેલી.